નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપ સર્વ દર્શક મિત્રોનું ફરીથી સ્વાગત છે. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં એક સાથે ચાર સાર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનીને હાહાકાર મચાવવા માટે ભારત દેશ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો, બે મજબૂત સાયક્લોનિક સિસ્ટમ અરબ સાગરના દરિયામાં અને બે સાયક્લોનિક મજબૂત સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને હવે ધીમી ગતિએ ભારત દેશ તરફ આ ચારે ચાર સાયક્લોનિક સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. તે સાથે જ દરિયાની અંદર અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે. તે ઉપરાંત એક સાયક્લોનિક સિસ્ટમ તો બિલકુલ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને હવે જમીન સાથે દક્ષિણી ભારતના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. જેમાં દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર આજે શું અને કેવા મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે, સિસ્ટમની અસર ગુજરાત ઉપર કેવા પ્રમાણની અંદર જોવા મળવાની છે, ગુજરાતની અંદર ઠંડીની સાથે માવઠા અંગે શું મહત્વની અને નવી આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે શું નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, ગુજરાત ઉપરથી એક સાથે ત્રણ સાયક્લોનિક સિસ્ટમ એટલે કે સ્ટ્રફ લાઇન વાળી મજબૂત લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે કયા કયા રાજ્યોની અંદર અત્યારે જે બંગાળની ખાડીનું સાયક્લોનિક સિસ્ટમ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને કયા વિસ્તારોમાં મોટા પલટાવ જોવા મળવાના છે અને કયા કયા વિસ્તારોમાં આજથી તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળશે, ભેજનું પ્રમાણ વધતું જોવા મળશે અને વાવાઝોડાની અસરો વધતી જોવા મળી શકે છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો જાણી લો મિત્રો, અત્યારે બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના દરિયામાં નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને આ હલચલ વધવાના કારણે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. બ્લેન્કેટની સાથે ફરીથી છત્રી અને રેનકોટ કાઢી રાખજો, કારણ કે ગુજરાતની અંદર પુષ્કળ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હવે રાજ્યમાં કમોસમી વરસાદ, જેને બીજી ભાષામાં આપણે માવઠું કહીએ છીએ, આ માવઠાનું સંકટ પણ ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ફરીથી આકાશ પાતાળ એક થતું હોય તેમ વાતાવરણની અંદર પલટા આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ ગુજરાતની અંદર છવાતું જોવા મળવાનું છે અને અરબ સાગરમાંથી તોફાની પવનની અવર જવરો, બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો, ઉત્તર ભારતના ઠંડા પવનોને પાકિસ્તાન ઉપરથી આવતા સિસ્ટમોની ગતિવિધિના પવનોને લઈને ગુજરાત ઉપર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર 12 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનો પારો ગગડતો જોવા મળી રહ્યો છે અને અનેક જિલ્લાઓની અંદર ભારે ઠંડી પડતી હોવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. સાથે જ ગુજરાતની અંદર ખેડૂતોના તૈયાર પાકોને પણ મોટું નુકસાન થવાની ભીતિ શિયાળાની શરૂઆતની સાથે જ સતાવતી જોવા મળી રહી છે. આમ રાજ્યની શિયાળાની અંદર વિધિવત રીતે શરૂઆતની સાથે ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. સાથે જ ગુજરાત ઉપરથી ત્રણ મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત ઉપર શિયર ઝોન બનતો જોવા મળી રહ્યો છે અને શિયર ઝોનની અસરોને લઈને હાલ ગુજરાત ઉપર ઠંડા ગાર પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, સંપૂર્ણ કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના જિલ્લાથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળોના ઝુંડ ફરીથી ગુજરાતમાં છવાતા જોવા મળી રહ્યા છે અને ધોળા દિવસે ગુજરાતની અંદર ફરીથી અંધારપટ છવાતો હોય તેવો માહોલ ગુજરાતમાં આજથી જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર ઠંડીનું મોજું હજી પણ ભારે અસર દર્શાવતું જોવા મળવાનું છે. અત્યારે સાયક્લોનિક સિસ્ટમની જો માહિતી મેળવવામાં આવે તો બંગાળની ખાડીની સાયક્લોનિક સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને અત્યારે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં પણ તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારથી કોયમ્બતુરનો વિસ્તાર, મંગલુરુના વિસ્તારોની અંદર અને બેંગલુરુના વિસ્તારોની સાથે સાથે નાલ્લોરના પંથકથી લઈને વિજયવાડાના વિસ્તારોમાં આ સાયક્લોનિક સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળી રહી છે અને આ સિસ્ટમનું પરિભ્રમણ આવી રીતે ધીમી ગતિએ આગળ વધતું હોવાના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવનાર 12 કલાકની અંદર આ રીતસરની સાયક્લોનિક સિસ્ટમ ત્રાટકતી જોવા મળશે, જેના પગલે આવનાર 5 દિવસ પહેલા જે રીતે પોંડુચેરીના વિસ્તારોમાં સાબેલાધાર વરસાદ વરસતો જોવા મળ્યો હતો, તેવો વરસાદનો એક નવો રાઉન્ડ ફરીથી પોંડુચેરી, ચેન્નઈ, નાલોરની સાથે તંજાવુરના વિસ્તારોમાં જોવા મળવાનો છે અને આગામી 5 દિવસની અંદર દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પુષ્કળ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વધતું જોવા મળી શકે છે, જેવી નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં પોતાનો ઘેરાવો મજબૂત બનાવતી જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તર ભારતના પવનો અને પાકિસ્તાનમાંથી આવતા ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર ફરીથી માવઠાનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર વાદળોના ઝુંડ છવાવાના કારણે અત્યારે ઠંડીનો પારો પણ ગુજરાતમાં ગગડતો જોવા મળી રહ્યો છે અને ઠંડીના પારાને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ જોવા મળ્યા છે, જેમાં ઓખા બંદર, દેવભૂમિ દ્વારકા, ભાટિયાનો વિસ્તાર, ખંભાળિયાના પંથક, લાલપુરના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોમાં, કુતિયાણાના પંથકથી લઈને ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ, કડાચના વિસ્તારોની અંદર, વિસાવદરના પંથકથી લઈને બગસરા, ધારી, વેરાવળનો વિસ્તાર, તુલસીશ્યામ, કુંડલાના વિસ્તારથી રાજુલાના વિસ્તારોની અંદર, કોડીનારના પંથકથી લઈને ઉનાના વિસ્તારોની અંદર, દરિયાકાંઠે આવેલો મહુવાનો પંથક, તળાજાથી લઈને ખડસલિયા, પાલીતાણાના વિસ્તારોની અંદર, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સોનગઢ, બાબરા, ગઢડાની સાથે જસદણના વિસ્તારોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, ગોંડલ પંથકથી લઈને કાલાવડના વિસ્તારથી લઈને રાજકોટના પંથકોથી લઈને સાવડીના વિસ્તારથી વાંકાનેર, થાન, ચોટીલાના પંથકોથી લઈને મોરબીના વિસ્તાર, હાલવડના વિસ્તારથી ધાંગધ્રાનો વિસ્તાર, સુરેન્દ્રનગર, લીંબડીના પંથકથી લઈને રાણપુરના વિસ્તારો અને ધંધુકાના વિસ્તારોથી લઈને બોટાદ અને બરવાળાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ અત્યારે આવતા જોવા મળી રહ્યા છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ફરીથી વાદળો અત્યારે છવાતા મિત્રો જોવા મળી રહ્યા છે અને તમે પણ જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર ઉપર અત્યારે વાદળોનું ઝુંડ છવાઈને ઠંડીનો પારો હજી પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળોના કારણે ભેજવાળું પ્રમાણ ગુજરાતમાં વધતું હોવાના કારણે સતત ઠંડીનું પ્રમાણ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે. આમ દિવસે ને દિવસે ગુજરાતમાં ઠંડી વધતી જોવા મળી રહી છે અને ઠંડીની વચ્ચે હવે ફરીથી માવઠાનું નવું સંકટ પણ સૌરાષ્ટ્રની સાથે ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આપણે નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ મજબૂત બનીને અત્યારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે ને જેને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે અને અવર જવરને લઈને અહેમદાબાદના જિલ્લામાં ધોળકાનો વિસ્તાર, નડિયાદના પંથકથી લઈને ખંભાતના વિસ્તારોની અંદર પણ ઠંડીની સાથે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. વડોદરાના જિલ્લાથી ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના પંથકથી લઈને દાહોદ, બોડેલી, ખેડાના જિલ્લાથી લઈને પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર, આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે અને ઠંડીનો પારો 15 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચર સાથે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર કડકડતી ઠંડી અત્યારે અનેક વિસ્તારોમાં પડતી જોવા મળી રહી છે અને સાથે જ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવા અંગે પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ દિવસે ને દિવસે ઠંડીની અંદર વધારો થતો જોવા મળ્યો છે અને અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મહેસાણાના વિસ્તારોની અંદર 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ પુષ્કળ ઠંડીનો માહોલ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છવાતો જોવા મળ્યો છે. જો કચ્છના વિસ્તારો ઉપર નજર કરવામાં આવે તો કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઠંડીની પુષ્કળ વધારાની સાથે અત્યારે વરસાદીય સિસ્ટમનું જોર પણ કચ્છ ઉપર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ કડકડતી ઠંડીનો માહોલ બનતો જોવા મળી રહ્યો છે. આમ અત્યારે મિત્રો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું નવું સાયક્લોનિક સિસ્ટમ જેમ જેમ આગળ વધતું જોવા મળી રહ્યું છે તેમ તેમ ભારતના અનેક રાજ્યોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર અસરો વધતી જોવા મળશે. જોકે આવતીકાલ દરમિયાન પણ આ સિસ્ટમની અસરોને લઈને આ સાયક્લોનિક સિસ્ટમ ત્યાંથી આગળ વધીને બેંગલવીના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળશે ને જેના કારણે ગુજરાતની અંદર આવતીકાલ પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીનો પારો વધતો જોવા મળી શકે છે. જે બાદ આગામી તારીખોની અંદર પણ ગુજરાતની અંદર મોટા પલટાવ આવતા જોવા મળશે. આમ આજથી લઈને આવનાર 5 દિવસની અંદર ગુજરાતની અંદર સતત વાદળ છવાયા વાતાવરણ સાથે તોફાની પવનોની ગતિવિધિની સાથે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ આજથી વધતું જોવા મળી રહ્યું છે. જેવી નવી નકોર આગાહી ગુજરાતની અંદર ઠંડીની સાથે કમોસમી વરસાદને માવઠાને લઈને દર્શાવવામાં આવી રહી છે.